એ ઓલી જોગમાં હારે ઝઘડા કરે નહીં. પછી ઓલા રણમાં મારા મેરિયા એક દી રોળાઈ જાય હો, તેથી બાના સડાવીશ મને બાવન કી લઈ બૂટને લઈ બૂટને. એ ઈ મારી જોગમાયા હરણના ઓરડા વાળી મારી આઈ ગાંડી બૂટ આવી હોય અને ભગવતી માને ભાવથી યાદ કરતા રેલગાડી રોકી માએ, એ માએ યાદ ગાડી રોકી, એ મારી હરણજ વાળી બૂટ માએ રેલગાડી રોકી માં.
રેલગાડી રોકી માયે, મારી આગ ગાડી રોકી રે, એ મારી હરણજવાળી અલી હરણજવાળી ઓ ખાધર વાળી બૂટ માયે રેલગાડી રોકી માં.
મામા બોલો મારી આઈ બોલો બૂટ.
માં
એ ભગવતી માં આવ્યા ત્યારે બધાને વિનંતી ઘડીક ઉષા વાત કરીને તાળી પાડો માના નામ માથે. અને ભલા માના તાળી પાડો જો શરીરની માલ પર રોગ રહેવા દે તો મારી ગાંડી બૂટડી નો કહેવાય. ભગવતી માં આવ્યા ત્યારે એ એક સારી સવઠનો બૂટ માનો સંદર્ભ, એક સારી સવઠનો બૂટ માનો સંદર્ભ. સંદર્ભો સારી રે સવઠનો.
મારી બૂટ વાઢાળી. મામા બોલો મારી શિકોતર દેવ બોલો બાપ.
મામા મારી રાહડે રમે માં, રાહડે રમે માં, ભલી શીકોતર એ રાહડે રમે, રાહડે રમે, રાહડે રમે.
એ હળવે હળવે આવો માડી, ધીમે ધીમે આવો,
હળવે હળવે આવો માં, ધીમે આવો
એ માય આવો.
આવો.
એ હા બાબુ કાકા, એ હા બાબુ કાકા, એ તું તો દરિયાની દેવી કેવાની રે, અલખ નિરંજન અલખ નિરંજન.
દરિયાની દેવી કહેવાની રે અમા, અલખ નિરંજન અલખ નિરંજન.
એ હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો.
હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો.
એ માં આવો.
આવો આવો.
એ હળવે હળવે આવો માડે, ધીમે ધીમે આવો.
હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો.
એ રાહડે રમે માડી, રાહડે રમે રે.
જય શિકોતર, જય શિકોતર.
બોલો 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 મારી શિકોતર દે, બોલો બાપ. અને એ માતાજી આવે તારા ભાવથી ડાકના તાલે તાળે આપજો. શું કે માને? એ રાહડે રમે માડી, મેડલે રમે માં,
જય શિકોતર.
એ ગેલા શિકોતર માડી રાહડે રમે માં.
એ રમે માડી બેડલે રમે માં, ગ્યાલા શિકોતર માડી રાહડે રમે.
મારી દરિયા કેરી વાર્યું, મારી કોને કોને કીધી, ઝઘડું શાને કીધી માએ, હરવાન કીધી માં.
ઓહો મારી દરિયા કેરી વાતું કોને કોને કીધી, ઝઘડું શાને કીધી માય, ઝઘડું શાને કીધી માં.
એ રાહડે રમે માડી, મેડલે રમે માં.
મામા ભલો મસુરાળી.
બોલો મારી આય મોગલ, જો જો મોગલ મારે ધીમો ધણી માં, એ મારી મોગલ છે માને બા, માને બા, પણ મારી હાજાર રે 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 હાજા તાજા મારી સૌ સુખી માં. હો મારી જગદંબા, મારી આય મોગલ નો છે ભરતા, છે ભરતા.
મામા જો ભલો મારી ભગવતી આય મોગલ. એ તાળી પાડો તાળી પાડો બાપ, મારી કાળા ભેળિયા વાળી આય મોગલ આવે બાપ. હે એ જગતના શોખની માલપા વાક વગર વેડે નહીં જેની મોગલ હોય માતા, પછી સોરુડા તારા રાતા માતા રીએ ભગવતી જોગમાયા મારી મોગલ. એવી ભગવતી આય મારી કાળા ભેળિયા વાળી મોગલ રમવા આવ્યો છે બાપ. જગતના શોખની માલપા એ જેને કળિયુગનો જેને જાગતી જોત વાળી ભગવતી આય કાળા ભેળિયા વાળી મોગલ છે બાપ. અને ઈ માતાજી જોગમાયા મારા જાદવ પરિવારના આંગણે ભગવતી રમવા આવ્યો છે. તારા ભાવથી ડાકના તાલે તાળી આપજો, માતાજી આવે છે. શું કે માને? એ મંગલ શેડતા કાળો નાગ મંગલ દેવ એવી છે માં. એ મંગલ શેડતા કાળો નાગ મંગલ દેવ એવી છે માં, દેવ એવી છે માં. જય મંગલ, જય મંગલ, જય મંગલ. આમાં આમાં બોલો બાપ. આઈને આંગળી નો સીધાય, આઈને આંગળી નો સીધાય, આઈને આંગળી નો સીધાય, કુડા સોગણ નો ખવાય, સોગણ નો ખવાય. એ એના માંડલે પૂજાય, એના માંડલે પૂજાય મંગલ દેવ એવી છે માં, એવી છે માં. સમજો. વાહ વાહ વાહ. ભગવતી જોગમાં મારી ચામુંડા અને ભગવતી મોગલના નામમાંથી બસો અને એકાવન રૂપિયા આપી અને ભગવતીના માંડવો હતા બાપ. તાળી પાડો કર જોરદાર. ભગવતી જાજુ આપશે બાપ, જાઓ જાઓ. અને ખરેખર ભગવતી જોગમાં મારી આઈ મેળા વાળી કાળી મોગલ રમવા આવ્યો છે બાપ. ખરેખર ભગવતીના માંડવાની માલપા માતાજી રમવા આવ્યો છે તારે એટલા બધા માણસની માલપા એ ભગવતીના નામ માથે ખાલી પાંચ બોલ લેવા છે અને જે કાંઈ રૂપિયા આવશે અહીંયા માતાજીના મઠ મંદિરની માલપા જવાનો છો બાપ. જેના ભગવાન ભગવતી ઠાકર જેને આપ્યું હોય બાપ, ભગવતીને વધારી લેજો. કોઈ પણ મિત્રો દેવામાં બાકી નહોતા હો બાપ. જેને મારી ભગવાન ભગવતી ઠાકરજીને આપ્યું હોય અને આજ મારી મોગલ કદાચ જો એમ કે કદાચ જો મારા નામ માથે જો વાપરે અને જગતના શોખની માલપા જો કાંઈ રૂપિયો દવાખાનાની માલપા જવા દઉં ને તો તો મારી કાળા ભેળિયા વાળી આઈ મોગલ નહીં બાપ, ભેળિયા વાળી આઈ મોગલ નહીં બાપ. અને એ માતાજી જોગમાં મારી આઈ મોગલ રમવા આવે છે. તેથી શું કે માને? એ તરવેડો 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 મોગલ માનો તરવેડો માં, વેડો માં. આમાં.
એ તરવેડો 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 માં મોગલ નો તરવેડો માં વેડો માં. જય મંગલ, જય મંગલ, જય મંગલ. ધન્યવાદ, ધન્યવાદ બાપા, બાપા, ધન્યવાદ, ધન્યવાદ. એ મારે એ મારે મોગલ શેર મસરાળી રે હો માં, એ મારી માંડવડે રમતા પાળ્યા રે હો માં, રે હો માં. સમજાવો કેજો. એવા અર્જુનભાઈ પોપટભાઈ પેલા બોલની મારી પાસે બસો અને એક રૂપિયા આપી અને ભગવતી જોગમાં મારી આય મોગલ અને માં મેલડીને બધા બાપ તાળી પડો કર જોરદાર ભગવતી જાજુ આપશે બાપ. ધન્યવાદ, ધન્યવાદ. મિત્રો જે કોને દેવને છો બાપ, હા એવા હરિ અર્જુનની જાદવની મોગલના નામ એકસો અને એક રૂપિયા આપી અને ભગવતી મારી આય મોગલના બધા ભગવતી જાદુ આપશે બાપ. ધન્યવાદ, ધન્યવાદ. ભાઈ ભાઈ ભાઈ. એવા પ્રકાશભાઈ સૌજીભાઈ ગુજરાતી બસો અને એક રૂપિયા આપી અને ભગવતી માં મોગલના બધા ભગવતી જાદુ આપશે બાપ. ધન્યવાદ, ધન્યવાદ. મિત્રો જે કોને દેવને છો ફટાફટ. વાહ. અરે મોગલ મારે મારી મોગલ માં એ તારું ધાર્યું જગમાં થાતું, અરે બાકી બધી વાતું રે મારી માવલડી વલડી. અરે એ માતાજી જોગમાં મારી આય કાળા ભેળિયા વાળી ભગવતી આય મોગલ આવ્યા. એ બાપ જેને એમ કહેવાય કળિયુગની માલપા હાસા કે ખોટા હામ ન ખવાય, ઈ ભગવતી જોગમાં મારી આય મેળાની મોગલ રમવા આવ્યો બાપ. હે અને ઈ માં આવે ને તેથી શું કે માને? અરે હાથ પાડું ના આવજે મોગલ, હાથ પાડું ના આવજે,
આવજે મોગલ હાથ પાડું ના આવજે,
એ બાળક મારો વિનવે મારી વખતે વેલી આવજે માં.
એ બાળક મારો વિનવે મારી વખતે વેલી આવજે મોગલ મોગલ.
જય મંગલ, જય મંગલ, જય મંગલ. મારી દયા દિલમાં લાવજે મંગલ, દયા દિલમાં લાવજે.
એ ભજીએ ભેળિયા વાલી તું ને ભેળિયો લઈ દોડજે માં, દોડજે માં. આમ જાઓ
મામા.
મામા, ભલો મારી આય, જાઓ જાઓ, ભલો મારી આય મોમાય, જાઓ જાઓ. મારી મોમાઈ જેની જગ હાથ માંડ્યો, જગ હાથ માંડ્યો અને મારી ગટ સુનો મંડી મારી મોમાઈ જેદી પલટવા, જેદી પલટવા. મારી ઓલા મૂળું ને તુઠી તું મા મોમા. અરે રે મારી મનસાઈ ગરી દેવ મોમાઈ મોમા, દેવ મોમાઈ મોમા. વિજયભાઈ વિજયભાઈ દેવસીભાઈ જાદવ બસો ને એક રૂપિયા આપી ભગવતી માં મોંગલ ને બધા ભગવતી દાદો આપજો બાપ. ધન્યવાદ. જય મોમાઈ, જય મોમાઈ, જય મોમાઈ, જય મોમાઈ, જય મોમાઈ, જય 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 જય. હાડડી મારી એ મારી મોમાઈ માને વાલી મારા રાયકા, એ તમે ભલી શણગારો હોડડી રે, હોડડી રે. આ જતાબરા, આ મારું ઉમરા, આ મારું ઉમરાણા.
માતાજી તારી ડાક વાગે માં,
આમાં
એ માતાજી તારી ડાક વાગે માં.
એ માતાજી તારી ડાક વાગે માં, એ મોમાઈ તારી ડાક વાગે માં.
એ ડાક વાગે, ડાક વાગે, ડાક વાગે રે મોમાઈ મારી ડાક વાગે માં. એ મોમાઈ મારી ડાક. મા મા બોલો માં,
બોલો મારી ભગવતી આય, જાઓ બોલો સુરવીર.
બોલો બા.
સુરાનર ને બાપા જેદી કોણ શીખવે, જેદી કોણ શીખવે, અનયના હાડુમાં નહીં હલકી વાત, નહીં હલકી વાત, પણ માથા ઈ પડે જેના મેદાનમાં, મેદાનમાં એ ઓલા ધડ ઈ જોને ધીગાણે જાય સુરવી. એ રામ રામ, એ રામ રામ.
ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું. જય ઘોડિયા, જય ઘોડિયા. દેવના વાજા વાગ્યા, ઘોડલના વાજા વાગ્યા. અરે આઈના મારી આઈના, આમ આઈના વાજા વાગ્યા, ઘોડલના વાજા વાજા. મામા ભલો મારી આઈ, ભલો ભગવતી.
જાઓ
બોલ શ્રી ખોડિયાર મહાત કી જય.
કોકના અહીંયા ઘરની સાવી છે ભાઈ, જો કોઈનું ખોવાની હોય લઈ જજો સ્ટેજ માટે. જાઓ. એવા અમારે ભૂપતભાઈ ભુવા ઉમરાળાથી પધારેલા મહેમાન માતાજીના ભુવા છે, એકસો ને એક રૂપિયા આપી અને ભગવતીના માંડવો તો ભગવતી જાજો આપશે બહાર. જાઓ ધન્યવાદ.
હાલો ભાઈ, માતાજીના એક બાનાધારી ભુવા ભાઈ આવો અને રાવળદેવની વિનંતી આરતીની તૈયારી કરજો ભાઈ. એક ભુવા ભાઈ આવો, છ વાગ્યા છે. એક ભુવા પછી માતાજીની આરતી.
હા મકવાણા એવા છોટુભાઈ ભુવા એકસો રૂપિયા આપી અને જગદંબાને બધા ભગવતી જાજુ આપશે બાપ. એવા અમારે ગોવિંદ દાદા મકવાણા માતાજીના ભુવા એકસો ને રૂપિયા આપી અને જગદંબાને વધાવશે. એવા અમારે બાબુભાઈ મકવાણા બાબુ અમારું ઉમરાળા એકસો ને રૂપિયા મને રાહુલદેવને પેરામણે પર ભગવતી જાજુ આપશે બાપ. જય હો. વાહ ભાઈ વાહ. એવા અમારે એવા અમારે કિશોરભાઈ ભુવા જેતાપુરા પરિવારના બરાદારી ભુવા છે ભાઈ, એકસો ને એક રૂપિયા આપી અને અહીંયા જગદંબાને બધા ભગવતી જાજુ આપશે બાપ. જય હો. એવા રુદ્રભાઈ સંદીપભાઈ ચાવડા પરિવાર અમારે જાદવ પરિવારના ભાણિયાભાઈ છો ભાઈ, અગિયારસો અને અગિયાર રૂપિયા આપી અને અહીંયા ભગવતીના માંડવો બધા બાપ વધાવો, તાળી છે બધા બાપ, જોરદાર તાળી બાપ. અને વાહ, જય હો. હાલો હાલો.
સોપડિયું આવે મારા વીરા ખેતલા જ દિશાર, અને ઓલા એક શેર કોઈને મારા વીરા ઉકલે જ નહીં. પણ ઓલા તેડાવો તેડાવો મારા કડુકાના પાદરથી મારા વીર ખેતલા વીરને. અરે રે ઓલો વાસી બતાવશે મારી આઈનો આગેવાન.
તો વાડીને ફરતી મારા વીરા ખેતલા જેદી વાડ્યો વાડ્યો. અને ઓલા હુરજી મારા વીરા કોઈનું હારે નહીં, હારે નહીં. આય પણ બોલે જો બાબા ભલો મારી આઈનો આગેવાન ભલાયો. લાગે લાગે લાગે
આમાં આમાં
મારી ધરણી વગાડું મારી સાવન તારી ડા તારી ડા અનકાઠે વાગે મારી કોટડા કણી, પણ મારી જડમાંથી જાગીને દેને ઈ સાવંડ જબા. અરે એ મારી તેની કોલે બંધાઈ જાને ઈ કાળિયા ભીરડે ભીરડે.
બોલો મારી ભગવતી ચામુંડા. જાઓ જાઓ. આબા એ મારી ડુંગર કોરી મારી બુટવા ઢાલી જેની મઠ બનાવ્યો અન મારી ઓલો વીજળીનો વીજળીનો બનાવ્યો મારી બુટવા ઢાલી તે સમરખ દીવડો સમરખ દીવડો. એ મારી તારો મેરિયો ભૂવો મારી જીભડિયું વાઠીની મારી તને તોરણ બાંધે. અરે રે મારી મેરિયા ભુવાના મારી હોહરવા વાઢની બુટવા ઢાળી. ભલો મારી જોગમાયા, ભલો મારી મકવાણાના કુળમાં મારી બૂટ વાઢાળી. ભલો બા જાઓ જાઓ. એ મના મેરી રથડા જોડ્યા રે, માના મેરી રથડા જોડ્યા રથડા જોડ્યા. એ મના નિવેદ લેવા હાલ્યો રે હાલ્યો રે, એ મના નિવેદ લેવા હાલ્યો હાલ્યો. ભલો મારી શિકોતર.
અહુરી વેળાના પાણી શીખોતર આશીરા અન તમારી કડીમાં ભાળ્યા મારી શિકોતર નાના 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 બાળ નાના બાળ નાના બાળ. પણ ઓલા ઘણા વર હેજી કુવામાં શિકોતર પુત્રને નાગડ્યો પુત્રને નાગડ્યો. અરે મારી ઊંડવીના ખાડા વાળીજી મારી માલબાઈ શિકોતર દે શિકોતર દે. એ ભગવતી માં આવ્યા છે ને માનો રાહડો ગાવો ત્યારે ભગવતી માને શું કે માને શું કે અરે રાહડે રમે માડી રાહડે રમે માં એ ઘેલા શિકોતર માડી રાહડે રમે.
રાહડે રમે માડી રાહડે રમે રે, એ મારા ઘેલા રે, એ મારા ઘેલા શિકોતર માડી રાહડે રમે માં રમે માં.